જો, આપણે સંખ્યા રેખા પર 2ના કૂદકા પર આકાર મૂકીશું. બધા બોલતા જશું, હા. ચલો, 2થી ચાલુ કરો. 2, 4, 6, હા, 19 આવશે. મૂકો 28. હા. હવે હા, 34 પર મૂક બેટા. એક છોડીને બેનો કૂદકો છે ને. હા. 38. હા, મૂકે પછી બોલવાનું, હા બેટા. 42. આ બાજુ આવશે. 46 કે 45? હા, 44 પરથી બેનો કૂદકો કેટલા પર અવાય? 46. મૂકો. 48. પછી 50. 6. પછી જેમ મૂકાય એમ બોલવાનું, હો. હવે કેટલા પર આવીશું? 58, 60, 62, 64. નહીં. કેટલા પર આવશે બોલો? હા, બે છગડા 66. 70. પછી કેટલા પર? 80.
નહીં, છોડીને શું આવશે? 94. મૂકો 94 પર, 94 પર મૂકો. હા, 96. 98 આવશે. ગમે તે આકાર મૂકી દે, વાંધો નહીં, ગોળ ના હોય તો. હા, 98 અને છેલ્લે 100. Very good.